Good morning, welcome to my new vlog. તો મિત્રો, અત્યારે હું મસ્ત નહીં ધોઈ, ફ્રેશ થઈ અને કમ્પ્લીટ હેર કટિંગમાં નીકળ્યો. તમને ઓલરેડી ખબર જ છે કે મારા શ્રાવણ માસનો ઉપવાસ ચાલતો હતો, તો મેં શ્રાવણ માસની અંદર હેર કટિંગ નહીં કરાવ્યા અને દાઢી બી નહીં કરાવી. તો અત્યારે હું શ્રાવણ માસ કાલે પત્યું એટલા માટે હાલ હું અત્યારે મસ્ત સવાર સવારમાં નાહી ધોઈ, ફ્રેશ થઈ અને કમ્પ્લીટ નીકળ્યો છું હેર કટિંગમાં. તો હેર કટિંગમાં વિલેજમાં જ જાઉં છું, બીજે કંઈ નહીં જતો. શહેરમાં બી કટિંગ બહુ કરાવું છું, પરંતુ અત્યારે ટાઈમ નહીં. કાલે મારે ગુજરાત જવા માટે નીકળવાનું છે, એટલે ઇમ્પોર્ટન્ટની અંદર છે, એટલે આજે હેર કટિંગ કરાવવું જરૂરી છે. તો હું જલ્દી જલ્દી હવે વિલેજના અંદર જઈશ અને ત્યાં આપણે હેર કટિંગની દુકાન છે, તો ત્યાંથી હેર કટિંગ કરાવી દઈએ અને મસ્ત ડાય વગેરે કરાવી દઈએ. ફાઇનલી અત્યારે હું રસ્તાની અંદર રોક્યો હતો વ્લોગ્સ Vlog ચાલુ કરવા માટે. તમે યાર બાઇક જોઈ શકો છો. હવે આપણે જઈશું ગાંવ તરફ. હું મસ્ત હેર કટિંગ કરી અને રિટર્ન ઘરે વળી ગયો છું. હાલ તમે જોઈ શકો છો, મેં મસ્ત હેર કટિંગ કરાવી દીધું છે. ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘરે અને હાલ આપણે જસ્ટ એટલે કે હાલ નાખશું હવે આ નેચરલ મહેંદી. આ નેચરલ મહેંદી મને ચારસો પચાસની અંદર પડી છે. એક આનું બોક્સ હું ગુજરાતથી લાવ્યો હતો, પરંતુ હું એક સાથે બે લાવ્યો હતો, તો એક મેં આગળ પણ નાખી દીધી અને હવે બીજી. તો આ પહેલી વાર મેં બાલ કટિંગ કર્યા છે, તો હવે નાખીશ. તો આનો કોઈ પ્રોબ્લેમ નથી, કોઈ આયુર્વેદિક છે બિલકુલ અને કોઈ કેમિકલવાળી નથી. બહુ બધી બજારની અંદર કેમિકલવાળી મળતી હોય છે અને આપણા બાળોની અંદર બહુ બધા પ્રોબ્લેમ થતા હોય છે, પરંતુ આને કોઈ પ્રોબ્લેમ જેવું નથી, નેચરલ છે એકદમ. તો હવે આ આપણે નાખશું, કુદરતી રીતે નાખશું, આપણે દેશી પદ્ધતિથી નાખશું. કોઈ આપણે દુકાને બુકાને હું નહીં નખાવતો, પરંતુ ઘરે જ નખાવું છું. તો હાલ આપણે નાખશું અને માથાની અંદર, બાલની અંદર નાખવા માટે તો હું આજ મહેંદી યુઝ કરું છું. આનું બોક્સ હતું મારી જોડે, પણ મેં પહેલાં નાખી હતી, માથાની અંદર એડ કરી હતી, તો એ બોક્સ ખોવાઈ ગયું છે. અત્યારે હું તમને એનું નામ બતાવતો તો બહુ સારી છે. તમે પણ આને યુઝ કરજો, બજારથી લાવજો. કુદરતી નેચરલ મહેંદી છે એનું નામ. તો બજારની અંદર બહુ બધી મળી જતી હોય છે. તો હવે આપણે આજ યુઝ કરશું અને જલ્દીથી નાખશું દેશી પદ્ધતિથી. તો મિત્રો, ફાઇનલી મારા અંદર કલર કરી દીધો છે, તમે જોઈ શકો છો. મસ્ત થઈ ચારે બાજુ મેં દેશી રીતે ઘરે કલર કરી દીધો છે માથાની અંદર. કોઈ હું દુકાને નહીં નખાવતો, પરંતુ ઘરે જ નાખું છું, ઘરે લાવું છું અને એ બી નેચરલ, કોઈ આયુર્વેદિક આયુર્વેદિક જ યુઝ કરું છું. કોઈ કેમિકલવાળી કે આલુ ચાલુ કોઈ આઈટમ યુઝ નહીં કરતો, પરંતુ ઘરે લાવી અને એવી દેશી તરીકેથી યુઝ કરું છું.